Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની એકદમ નવી રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ જોવી છે કે ફટાફટ આપણે રેસીપી જ જોઈ લઈ? તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે, તેમાં આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. હવે તેમાં આપણે 4 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે. જો મોટી ચમચી હોય તો 2 ચમચી લેવાની છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈ. 5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરવાનું છે. અને હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને બેટર બનાવી દઈશું. આ બેટર આપણે જે ભજીયાનું બનાવી તેવું જ બનાવવાનું છે. બહુ પતલું નહીં અને બહુ ઘાટું નહીં, એકદમ સરસ મજાનું મુલાયમ બનાવવાનું છે. હવે તેને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવવાની છે. એક મિક્સર જાર લેશું, તેમાં આપણે એક વાટકી જેટલા વટાણા એડ કરવાના છે અને ઢાંકણ ઢાંકીને આપણે તેને ક્રશ કરી દઈશું. અત્યારે શિયાળામાં લીલા વટાણા ખૂબ જ સરસ મજાના આવે છે. તમે જોઈ શકો છો, સરસ મજાના આવા અચકચરા ક્રશ થઈ ગયા છે. હવે એક આપણે મોટું વાસણ લેવાનું છે, તેમાં આપણે ક્રશ કરેલા વટાણા એડ કરી દઈશું. હવે અહીંયા મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધેલી છે, તેને મેં ઝીણી સમારી લીધેલી છે, એડ કરવાની છે. હવે અહીં એક નંગ લીલું મરચું છે તે પણ આપણે એડ કરી દઈ. 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ છે તે એડ કરવાની છે. જો તમે આદુ લસણ ન ખાતા હોય અથવા તો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે તેમાં 5 ચમચી જેટલો અજમો લેવાનો છે, તેને આપણે આવી રીતના હાથેથી મસળીને એડ કરશું. 2 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. અડધા કપ જેટલો આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. 5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 1 ચમચી આખું જીરું એડ કરી દઈ. હવે અહીંયા મેં રાંધેલા ભાત છે તે આપણે એક બાઉલ જેટલા છે, એમાંથી અત્યારે આપણે થોડાક એડ કરવાના છે.
ભાતની જગ્યાએ તમે પૌવાનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે હું ભાતનો ઉપયોગ કરી રહી છું. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો, એવી રીતે જ આપણે લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે અને સરસ મજાનું બાઇન્ડિંગ પણ આવી ગયું છે. હવે એમાંથી આપણે એક લુવો લેવાનો છે. આ વટાણાની રેસીપી ખૂબ જ સરસ છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે તેને આપણે ટીકીનો શેપ આપી દેવાનો છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધી ટીકી તૈયાર કરી રાખેલી છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે જે ચણાના લોટનું બેટર બનાવેલું હતું તેમાં આપણે ડીપ કરવાનું છે અને પછી આપણે તેલમાં તળી લેવાનું છે. અહીંયા આપણે ખાવાનો સોડા કે ઈનો કોઈ પણ એડ નથી કરવાનો. હવે આવી રીતના ચમચીની મદદથી ઉપર આપણે ગરમ ગરમ તેલ એડ કરી દઈશું, એટલે ઉપરની સાઈડ સરસ રીતે ચડી જાય. એટલે પલટાવી એટલે આપણે નીચેની સાઈડ ચોટી ન જાય એટલા માટે. આ ચાની સાથે ખૂબ જ સરસ લાગે છે. આ તમે સાંજે અથવા તો સવારે પણ લઈ શકો છો. હવે બંને બાજુ સરસ રીતે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. હવે આ સરસ રીતે તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધો નાસ્તો તૈયાર કરી રાખી દીધો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કર્યા છે. તમે આને ચા સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે પણ લઈ શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.